જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી સ્તંભેશ્વર મહાદેવના. વડોદરાથી જંબુસર નજીક કંબોઈ ખાતેના દરિયામાં દેવોના સેનાપતિ કુમાર સ્કંદ દ્વારા પ્રસ્થાપિત પૌરાણિક એવા સ્તંભેશ્વર મહાદેવ આજે સોમનાથ જેટલું મહત્ત્વ ધરાવે છે. પુરાણોમાં સ્તંભેશ્વર મહાદેવનું દર્શન અને મહીસાગર ખાતે સ્નાનનો મહિમા વર્ણવ્યો છે. અહીંયા દરિયાદેવ દિવસમાં બે વખત મહાદેવનો અભિષેક કરવા માટે સામેથી આવે છે. સ્કંદ પુરાણ મુજબ દેવો અને દાનવ શિવ ભક્ત તારકાસુર વચ્ચે ભયાનક યુદ્ધ થયું હતું. આ યુદ્ધમાં તારકાસુરનો વધ થયો હતો, પણ તારકાસુર શિવભક્ત હોવાથી ભગવાન સ્કંદને દુઃખ થયું. તેથી ભગવાન વિષ્ણુના માર્ગદર્શન હેઠળ ભગવાન સ્કંદે આ સ્થળ પર શિવલિંગની સ્થાપના કરી હતી. તે જગ્યા પર આઠ નદીઓનું સંગમ થાય છે. આ નદીઓના નામ છે વાત્રક, શેઢી, મેશ્વો, ખારી, ચંદ્રભાગા, સાબરમતી અને હાથમતી. અને આ જગ્યાને ગુપ્ત તીર્થ અને સંગમ તીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. એક વખતની વાત છે, જ્યારે બધા તીર્થો બ્રહ્માજી પાસે ગયા અને પૂછવા લાગ્યા કે ધરતી પર સૌથી શ્રેષ્ઠ તીર્થ કયું છે? ત્યારે બ્રહ્માજીએ કહ્યું, તમે જ જણાવો કે કોણ છે સૌથી શ્રેષ્ઠ? ત્યારે સ્તંભેશ્વર તીર્થ બોલ્યા કે હું સૌથી શ્રેષ્ઠ છું. ત્યારે ધર્મદેવ સ્તંભેશ્વર તીર્થને શ્રાપ આપ્યો કે તમારી સિદ્ધિઓ હંમેશા ગુપ્ત રહેશે. ત્યારથી જ આ તીર્થ સ્થાનને ગુપ્ત તીર્થ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવાનું ભૂલશો નહીં. સાથે જ મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. હર હર મહાદેવ.